શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. શ્રાવણ સુદ અગિયારસ એટલે પુત્રદા એકાદશી. પુત્રદા અર્થાત પુત્ર આપનાર. આ એકાદશીના નામ પરથી જ સમજી શકાય છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી ખૂબ જ સંસ્કારી, દિવ્ય અને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. ખૂબ જ પવિત્ર અને મંગલમય પુત્રદા એકાદશીની કથાનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં જોવા મળે છે. આ એકાદશીને પુત્રદા એકાદશી અથવા પવિત્રા એકાદશી પણ કહેવામાં આવે છે. વર્ષમાં બે એકાદશી એવી છે જેને પુત્રદા એકાદશી કહે છે. એક આવે છે પોષ મહિનામાં અને બીજી શ્રાવણ મહિનામાં. બંને એકાદશી એક સમાન મંગલકારી અને પુત્ર પ્રદાન કરવાવાળી છે. વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે અને તમામ એકાદશીના મહિમાનું વર્ણન કરતી તેની વ્રત કથાનું આપણે શ્રવણ કરીએ છીએ, કારણ કે કોઈ પણ વ્રત હોય તેના કથા શ્રવણ વિના એ વ્રત અધૂરું મનાય છે. તો હવે આપણે અતિ પાવન પુત્રદા એકાદશી વ્રતની કથાનું શ્રવણ કરીશું. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અનહદ નાદને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ. પુત્રદા એકાદશીની કથા સાંભળવા માટે આપણે સીધા જ જઈશું ધર્મરાજ યુધિષ્ઠિરના મહેલમાં, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ એમને વિવિધ એકાદશીનું જ્ઞાન આપી રહ્યા છે. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, કૃપા કરીને મને શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં આવનાર એકાદશી વિશે પણ જ્ઞાન આપો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજ, હું અવશ્ય તમને આ એકાદશીના મહિમાનું રસપાન કરાવીશ, કારણ કે તેની કથાનું માત્ર શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવામાં આવે તો પણ અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. એટલે તમે ધ્યાનપૂર્વક આ કથાનું રસપાન કરો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ પવિત્ર પુત્રદા એકાદશીનું વર્ણન પ્રારંભ કર્યું. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નગરમાં મહિધ્વજ નામનો રાજા રાજ્ય કરતો હતો. એના રાજ્યમાં ચારે તરફ સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ હતો. તેની પ્રજા પણ ખૂબ જ સંતુષ્ટ અને સુખી હતી. રાજા પોતાની પ્રજાનું પોતાના સંતાનોની જેમ પાલન કરતો હતો, પરંતુ તેમ છતાં રાજા મહિધ્વજના જીવનમાં એક ખોટ હતી, અને ખોટ હતી શેર માટીની ખોટ.
આ વાતથી દુઃખી રાજાએ એક વખત પોતાના રાજ્યના વિદ્વાનો અને પ્રતિનિધિઓને બોલાવ્યા અને રાજાએ એમને કહ્યું, મેં મારા જીવનમાં એક પણ પાપકર્મ નથી કર્યું. ના તો મેં મારી પ્રજા સાથે કોઈ અન્યાય કે દુર્વ્યવહાર કર્યો છે. મારા રાજ્યના ખજાનામાં અનીતિથી આવેલું ધન પણ નથી. મેં હંમેશા બધા જ દેવી દેવતા અને બ્રાહ્મણોનું સન્માન કર્યું છે અને બધા જ યુદ્ધમાં યુદ્ધ નીતિના પાલનથી જ વિજય પ્રાપ્ત કર્યો છે. અને અપરાધ કરવાવાળો જો કોઈ મનુષ્ય મારો પરિજન હોય તો પણ મેં તેને દંડ કર્યો છે અને જો શત્રુ પણ ધર્મનું આચરણ કરવાવાળો હોય તો મેં સદાય તેનું સન્માન કર્યું છે. હે વિદ્વાનજનો, મેં મારું સંપૂર્ણ જીવન વૈદિક નીતિ નિયમને આધીન રહીને જ પસાર કર્યું છે. એમ છતાં હું પુત્ર સુખથી વંચિત છું. કૃપા કરીને તમે મને મારી આ દુઃખદ સ્થિતિનું કારણ જણાવો. રાજાની આ વાત સાંભળીને ત્યાં હાજર બધા વિદ્વાન બ્રાહ્મણોએ આના માટે ચિંતન કર્યું અને નક્કી કર્યું કે આ સમસ્યાનું સમાધાન મેળવવા તેઓ કોઈ આત્મજ્ઞાની ઋષિનું માર્ગદર્શન લેશે. અને આવા ઋષિની શોધમાં તેઓ અરણ્ય તરફ ચાલી નીકળ્યા અને ત્યાં તેઓ પરમ જ્ઞાની એવા લોમેશ ઋષિના આશ્રમમાં પહોંચ્યા. લોમશ ઋષિ અત્યંત પવિત્ર, આત્મજ્ઞાની અને પરમ તપસ્વી હતા. તેમણે પોતાની ઇન્દ્રિયો પર નિયંત્રણ પ્રાપ્ત કર્યું હતું. લોમશ ઋષિની વિશેષતા એ હતી કે એમના શરીર પર વધુ પડતી કેશકાંતિ એટલે કે રૂંવાટી હતી અને એમને વરદાન હતું, જ્યારે એમના શરીર પરની બધી જ રૂંવાટી ખરી જશે ત્યારે તેમનું મૃત્યુ થશે. અને તમને જાણીને અત્યંત આશ્ચર્ય થશે કે લોમશ ઋષિની એક રૂંવાટી બ્રહ્માજીના 12 કલાક પછી એટલે કે 4 અરબ 320 કરોડ વર્ષ પછી ખરતી હતી અને આટલા બધા વર્ષોથી એ તપસ્યા જ કરી રહ્યા હતા, જેના કારણે તેમના શરીરમાંથી એક દિવ્ય ઉર્જા નીકળી રહી હતી. જ્યારે રાજાના વિદ્વાન બ્રાહ્મણોએ લોમશ ઋષિને જોયા ત્યારે તેમની દિવ્ય ઉર્જા અને કાંતિથી પ્રભાવિત થઈ ગયા. એ બધાએ લોમશ ઋષિ પાસે જઈને એમને પ્રણામ કર્યા અને તેમને પ્રાર્થના કરતા કહ્યું, હે ઋષિવર, ઈશ્વર કૃપાથી આજે અમને તમારા જેવા મહાન તપસ્વીના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. લોમશ ઋષિએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમારા બધાનું અહીં આવવાનું શું પ્રયોજન છે? તમે મારી સ્તુતિ શેના માટે કરો છો અને હું તમારી શું સહાયતા કરી શકું છું? ઋષિના પ્રશ્ન સાંભળીને વિનમ્રતાપૂર્વક વિદ્વાનોએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમે તમારી પાસે એક વિશેષ યાચના લઈને આવ્યા છીએ.
આપ સ્વયં બ્રહ્માજી સમાન છો. પૃથ્વી પર તમારાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી. આપ તો ત્રિકાળ જ્ઞાની છો અને તમે જાણો જ છો કે અમારા રાજા મહિધ્વજે અમને સંતાનોની જેમ રાખ્યા છે, પરંતુ રાજાને સ્વયં કોઈ સંતાન ના હોવાના કારણે તેમની પ્રજા પણ અત્યંત દુઃખી છે અને અમારા રાજાનું દુઃખ અમારા માટે અસહ્ય છે. એટલા માટે અમારા રાજાની સમસ્યાના સમાધાન માટે કઠોર તપસ્યા કરવા અમે આ જંગલમાં આવ્યા હતા, પરંતુ સૌભાગ્યથી અમને તમારા દર્શન થયા. એટલા માટે હે ઋષિવર, કૃપા કરીને તમે અમારી સહાયતા અને માર્ગદર્શન કરો કે કેવી રીતે અમે અમારા રાજાને આ દુઃખમાંથી મુક્ત કરી શકીએ. તેમની આ ભાવપૂર્ણ પ્રાર્થના સાંભળીને લોમશ ઋષિ એક ક્ષણ માટે ધ્યાનમગ્ન થઈ ગયા અને તરત જ તેમને રાજાના આ દુઃખનું કારણ સમજાઈ ગયું. તેમણે વિદ્વાનોને કહ્યું, તમારા રાજા પૂર્વજન્મમાં એક વૈશ્ય હતા અને પોતાની સમૃદ્ધિ વધારવા માટે તેમણે કેટલાક ખોટા કર્મો કર્યા હતા. એમણે ઘણા બધા નગરોમાં જઈને વ્યાપાર કર્યો હતો. એકવાર રાજા જેઠ મહિનાના શુક્લ પક્ષની બારસના દિવસે યાત્રા કરી રહ્યા હતા. મધ્યાહનના સમયે તે એક સુંદર તળાવ પાસે પહોંચ્યા અને ગરમીના કારણે તેમને ખૂબ તરસ લાગી હતી. એ જેવા પાણી પીવા માટે તળાવ પાસે પહોંચ્યા તો ત્યાં એક ગાય પોતાના તાજા જન્મેલા વાછરડા સાથે ત્યાં આવી. અત્યંત ગરમીના કારણે ગાય તેની વાછરડી બંને ખૂબ તરસ્યા હતા. તેઓ જેવા પાણી પીવા જતા હતા ત્યાં તો તમારા રાજાએ ખૂબ જ નિર્દયતાથી તેમને ત્યાંથી ભગાડી મૂક્યા અને પોતે ત્યાં પાણી પીવા લાગ્યા. આમ તો રાજાએ તેના પૂર્વજન્મમાં કેટલાક પુણ્યકર્મ પણ કર્યા હતા, એટલે આ જન્મમાં એ એક સમૃદ્ધ રાજ્યનો રાજા બન્યો. પરંતુ તેણે કરેલા ગાય માતાના અપરાધને કારણે આ જન્મમાં તે નિસંતાન રહ્યો છે. મિત્રો, અહીંયા એક ખાસ વાત કરીએ કે ઘણા લોકો ગાયને લાકડી વડે કે અન્ય વસ્તુ વડે મારતા હોય છે, પરંતુ સનાતન ધર્મમાં ગાય અત્યંત પૂજનીય છે. માટે આવો અપરાધ કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. મહર્ષિ લોમેશની વાત સાંભળીને વિદ્વાનો બોલ્યા, હે ઋષિ શ્રેષ્ઠ, અમે વેદો દ્વારા જાણ્યું છે કે પૂર્વજન્મના પાપ કર્મોને પશ્ચાતાપ દ્વારા નષ્ટ કરી શકાય છે. તો કૃપા કરીને આ સમસ્યાનું સમાધાન જણાવો, જેનાથી રાજા તેના પૂર્વજન્મના આ પાપથી મુક્ત થઈ શકે. લોમશ ઋષિ બોલ્યા, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પુત્રદા એકાદશી આવે છે. આ દિવસે રાજાએ અને સમસ્ત પ્રજાજનોએ આ એકાદશી વ્રતનું પાલન કરવું પડશે અને બીજા દિવસે આ એકાદશી વ્રતનું પાલન કરવાથી જે પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે તે રાજાને અર્પિત કરવી પડશે અને આ પુત્રદા એકાદશીના અર્જિત પુણ્ય ફળથી એ પૂર્વજન્મના પાપોમાંથી મુક્ત થઈ જશે અને તેમને શ્રેષ્ઠ પુત્ર રત્નની પ્રાપ્તિ થશે.
ઋષિની આ વાત સાંભળીને બધા વિદ્વાનોએ અત્યંત પ્રસન્નતાપૂર્વક તેમને પ્રણામ કર્યા અને તેમના રાજ્યમાં પાછા આવીને આ આખી વાત રાજાને કહી સંભળાવી. જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે મહર્ષિ લોમેશ દ્વારા જણાવેલી વિધિ મુજબ બધા જ નગરજનો અને રાજા રાણીએ પુત્રદા એકાદશીના વ્રતનું પાલન કર્યું અને બીજા દિવસે સમસ્ત પ્રજાએ પોતાનું પુણ્યફળ રાજાને પ્રદાન કરી દીધું. પુત્રદા એકાદશીના પુણ્યફળથી રાણીએ થોડા સમય પછી ગર્ભ ધારણ કર્યો અને પૂરા સમયે એક સુંદર અને દિવ્ય પુત્રને જન્મ આપ્યો. પુત્રદા એકાદશીની કથાનું સમાપન કરતા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું, હે કુંતી પુત્ર, આ રીતે શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી પુત્રદા એકાદશીના નામે પ્રચલિત થઈ. જે મનુષ્ય આ ભૌતિક જગતમાં સુખી થવા ઈચ્છે છે અને આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કરવા માગે છે, એમણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પુત્રદા એકાદશીનું પાલન કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન કરે છે અને આ કથાનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરે છે, એને એક સુયોગ્ય પુત્રની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ બાદ એ સ્વર્ગલોકમાં પ્રવેશ પ્રાપ્ત કરે છે. આ કથાના માધ્યમથી આપણે આ પવિત્ર અને મંગલમય પુત્રદા એકાદશીના મહત્વને જાણી શકીએ છીએ. જે વ્યક્તિ આ એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન કરવા માગે છે તેણે એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. સ્નાનાદિથી પરવારીને ભગવાનના પવિત્ર મંત્ર ઓમ વિષ્ણવે નમઃના વધુમાં વધુ જાપ કરવા જોઈએ. આ મંત્ર જાપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું આ દિવસે પૂજન કરવું જોઈએ. તેમજ કોઈપણ પ્રકારનું અન્ન, ચોખા કે કઠોળ ના ખાવું જોઈએ. વ્યક્તિ પોતાની શારીરિક ક્ષમતા અનુસાર નિર્જળ, સજળ અથવા ફળાહાર કરીને ઉપવાસ કરી શકે છે. પરંતુ વૃદ્ધ, બીમાર કે અશક્ત લોકોએ ઉપવાસ ન કરીને વધુમાં વધુ વિષ્ણુ મંત્રના જાપ કરે તે પણ સર્વથા યોગ્ય જ છે. એકાદશીની રાત્રે હરિનામ જાપ સાથે શક્ય એટલું જાગરણ કરવું અને બારસના દિવસે નિશ્ચિત શુભ સમયમાં પારણા કરવા. તો આ હતી એકાદશી વ્રતની કથા તથા વ્રતની વિધિ. ફરી મળીશું આવી જ અન્ય વૈદિક પ્રમાણભૂત કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.